સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર તેર, ગીતામૃતમ, ગીતાનું અમૃત પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. શ્રીમદ ભગવદ્ ગીતામાં મહાભારતના ભીષ્મ પર્વનો એક અંશ છે. તેમાં કુલ અઢાર અધ્યાયો અને આ સાતસો શ્લોકો છે. કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવો વચ્ચે મહાયુદ્ધ થયું હતું. શત્રુ પક્ષમાં ઊભેલા પોતાના જ સ્વજનો અને મિત્રોની સાથે યુદ્ધ કરવાનું હોય તેમના તરફથી લાગણીને કારણે અર્જુન વિષાદ અનુભવે છે. વળી સ્વજનો સાથેના યુદ્ધના પરિણામોથી ડરી જઈને યુદ્ધ કરવાનો વિચાર પડતો મૂકે છે. અર્જુનના સારથી તરીકે રહેલા ભગવાન શ્રી કૃષ્ણ તેને કર્તવ્ય અને અકર્તવ્યનો ઉપદેશ આપે છે. શ્રી કૃષ્ણનો આ ઉપદેશ ભગવદ્ ગીતામાં તરીકે અખિલ વિશ્વમાં પ્રસિદ્ધ છે. તે સમયને આપેલા આવેલા આવા ઉપદેશ આજે પણ એટલો જ પ્રસ્તુત છે. જગતના તત્વજ્ઞાનના ગ્રંથોમાં ભગવદ્ ગીતા ઉચ્ચ સ્થાને વિરાજે છે. ફળની પરવા કર્યા સિવાય પ્રત્યેક માણસ જો પોતાના કર્તવ્ય કર્મમાં લાગેલો રહે તો સંસારમાં સર્વત્ર સુખ પ્રસરી જાય છે. ગીતાનો આ કેન્દ્રવર્તી ઉપદેશ છે. પ્રસ્તુત પાઠમાં ગીતાના સાત શ્લોકો પસંદ કરીને મૂકવામાં આવ્યા છે. આ શ્લોકો ક્રમશઃ આત્માની અમરતા, જન્મ અને મરણની અનિવાર્યતા, કર્મયોગનું સ્વરૂપ, જ્ઞાનનો મહિમા, ભક્તના પ્રકારો તથા સ્વજ સ્વભાવ અને સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ, આટલી બાબતોનું નિરૂપણ થયું છે. માણસના વ્યક્તિત્વના વિકાસ માટે આ બધી બાબતો ખૂબ જ મહત્વની છે. જોઈએ પહેલા નંબરનો શ્લોક. ન જાયતે પ્રિયતે વા કદાચિત જ્ઞાનમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્યઃ શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. પ્રથમ નંબરનો શ્લોક છે, એમાં આત્માની અમરતા દર્શાવી છે કે આ આત્મા કદી પણ જન્મતો નથી કે મરતો નથી. આ આત્મા થઈને ફરી થશે કે થવાનો પણ નથી. આ આત્મા સનાતન, પુરાણો, આ જન્મ સદા રહેનારો. શરીર નાશ પામે છે ત્યારે આ આત્મા નાશ પામતો નથી. જોઈએ બીજા નંબરનો શ્લોક. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યતે ન ત્વમ શોષિતુમ અર્હસી. મિત્રો, આ શ્લોક અનુવાદ માટે પૂછાશે, શ્લોક પૂર્તિ માટે પણ મોસ્ટ આઈએમપી છે બોર્ડમાં. જોઈએ અનુવાદ.
જન્મેલાનું ખરેખર મરણ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં અર્જુન શોક ન કરવો જોઈએ. જોઈએ પછીનો શ્લોક ત્રીજા નંબરનો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મણે ફલે હેતુર્ભૂ મા તે સંગોત્સ્વ કર્મણિ. જોઈએ અનુવાદ. કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં ક્યારેય નહીં. તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં પણ તારી આસક્તિ ન થવો. આ શ્લોક છે એ અર્થ વિસ્તાર માટે મોસ્ટ આઈએમપી છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયંત્રિદિયમ જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ ચિરેણાધિગચ્છતિ. જોઈએ અનુવાદ. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબુમાં હોય તે શ્રદ્ધાવાન પુરુષ જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં જ પરમ શાંતિને પામે છે. આ શ્લોક પણ અર્થ વિસ્તાર માટે હશે. ચતુર્વિદ્યા ભજન્તે મા જનાઃ સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર્થી જ્ઞાની ચ ભરતવર્ષ. હે ભરતવંશના શ્રેષ્ઠ અર્જુન, પીડાયેલો, જિજ્ઞાસુ, પદાર્થને મેળવવાની ઈચ્છાવાળો અને જ્ઞાની એમ ચાર પ્રકારના પુણ્યશાળી લોકો મને ભજે છે. જોઈએ પછીનો શ્લોક. યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે છ યઃ હર્ષામ હર્ષ ભયોદ્વેગે મુક્તો યઃ સ મે પ્રિય. અનુવાદ જોઈએ. જેનાથી લોકો દુઃખ પામતા નથી અને જે પોતે લોકોથી સંતાપ પામતો નથી, જે હર્ષ, ક્રોધ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે ભક્ત મને પ્રિય છે. જોઈએ છેલ્લો શ્લોક. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ કાર્ય કાર્યે ભયાભયે બંધનમ મોક્ષમ ચ યો વેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અને અકર્તવ્ય, ભય અને અભય, બંધન અને મુક્તની મુક્તિને જાણે છે તે સાત્વિકી બુદ્ધિ છે. તો આ હતો પાઠ નંબર તેર ગીતામૃતમ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.